આ મેઠોજી પણ ફોને નથી ઉપાડતા. હાલો મેઠાજી, અરે હું એમ કહું છું કે બે કિલો મેઠાઈ પકડજો. હું આ ઘુઘુને છોકરી વાળા જોવા આવે હેર. સારું લો. એ ઘુઘલા, જો હવે છોકરી વાળા જોવા આવે હેર એટલે કોઈ આડાઅવળું બાપ તો નહીં. કંટાળો છું તારી હગાઈ કરાઈ કરાઈને હવે તો.
એ પપ્પા, બાપાની વાત જવા દો, હું તો કઈ બોલવાનો જ નહીં.
હવે બોલીશ નહીં તો સામે વાળાને લાગશે કે છોકરો બોબડો છે.
હારું, હવે લાઈટ લાઈટ બોલીશ, બીજું હું?
આ લાઈટ લાઈટ બોલવાનું આવે? મને તો એમાં તું ખાલી પીવાનું જ આવતું હશે. એ ઘરે કોઈ છે? આઈ ગયા લાગે છે. આ ઘુઘુન હાહારો થોડોક નાનો હોય એવું નથી લાગતું? એ આવરા. હવે હું સડાફાડ બેંક માંથી આવ્યો છું. સડાફાડ બેંક એટલે તમારી બેંક ગમે એના સડા ફાડી નાખે છે એમ? ના ના, એવું નથી. અમારી બેંક કોઈના સડા નથી ફાડતી, પણ કોકનો સડો ફાટી ગયો હોય ને તો એને વધવામાં મદદ કરે છે.
એ પપ્પા, મારે બે ચડા ફાટી ગયા હે તો આયો પાહે અંધાવશે પરા.
છોકરામાં કઈ બુદ્ધિ બુદ્ધિ લાગતી નથી હો મને. વાહ ભાઈ વાહ, તમે તો એક જ ઝાટકે માણસને ઓળખી ગયા. એક નંબરનું રોલું છે, ઓલી ભગરી બે હોય ને એવું. તમે એની વાતમાં ધ્યાન ના આલો ને તમારી બેંક કઈ રીતે સડા વધે છે ઈ કહો મને. જોવો, હવે આમાં એવું છે ને કે તમારા ઉપર કોઈ પણ પ્રકારનું દેવું છું હોય ને તો અમારી બેંક તમને એ દેવામાંથી મુક્તિ લઈ જશે. અરે તો તો તમારી સડાફાડ બેંક નો હું ગુલામ થઈને પડ્યો રહીશ. તમે કહેશો તો લુગડાય ધોઈશ ને સંડાસ બાથરૂમે સાફ કરીશ, ખાલી મને દેવામાંથી બારો કાઢો. અરે ખાલી તમે કોને કે તમારા ઉપર દેવું કેટલું છે? દેવું તો વધારે નથી, ખાલી પાંત્રીસ લાખ રૂપિયા. પાંત્રીસ લાખ? આ તો કઈ વધારે ના કહેવાય ની. અમારી બેંક એક ઝાટકે તમારું દેવું ભરી નાખશે.
એ પપ્પા, આ દેવું ભરીને આપણી કિડની તો નહીં કાઢી લે ને?
એ વાત તારી હાસી. હે સાહેબ, કિડની તો નહીં હબેડી લો ને. અરે આ તમે કેવી વાત કરો છો? અમે કઈ થોડું કઈ એવું કરો. હા તો ઠીક. હે સાહેબ, આમાં તમારી બેંક સામેથી ચમ બધાના દેવા ભરે છે? હવે આમાં એવું છે ને કે જે અમારા બેંકના સાહેબ છે ને, અહીંયા ઉપર દેવું ખૂબ થઈ ગયું હતું અને દેવું ભરતા ભરતા એનો સડો ફાટી ગયો, અને પછી એકદમ એને એક લોટરી લાગી. લોટરી એટલે કરોડોની. અને સાહેબને મગજમાં વિચાર આવ્યો કે મારો સડો ફાટી ગયો છે તો ગમે એનો ફાટી જાય. એટલે સાહેબે વિચાર્યું કે હવે પછી હું કોઈનો સડો ફાટવા નહીં ગયો, અને એણે આ ધંધીના ચાલુ કર્યા છે. વાહ ભાઈ વાહ, સારું છે સાહેબનો સડો ફાટ્યો ને સાહેબને આવો વિચાર આવ્યો. સાહેબને આવો વિચાર ના આવ્યો હોત તો મારું ધોતિયું તો ઉભે ઊભું ફાટી જવાનું હતું. હવે વેરશીજી, તમારે દેવું કઈ રીતે છું તો ઈ કો મને. હવે દેવું તો સાહેબ એવું છે ને, તમને મારું નામ કઈ રીતે ખબર પડી? હવે આમાં એવું છે ને કે બેંકમાં તમારું નામ હોય ને ભોડું, આ બેંકમાં મારું નામ છે, મને તો આજ ખબર પડી. વેરશી, તારી તો ચારે બાજુ ચર્ચા છે હો ભાઈ. સાહેબ, આ દેવું છે ને આ વહુનાની જોઈન જોડવામાં જ છું છે.
હવે દારૂ પી પીન કર્યું હે, મારું નામ શું લેવા આલો?
ચૂપ રે હવે, એ તો આ દેવું થઈ ગયું છે તો ટેન્શનમાં લાઈટ લાઈટ લેવું પડે છે. એટલે દારૂ એ ટેકાવો છો એમ ને? કોક કોક વારી તો ટેન્શન આવી જાય ને તાર લાઈટ લાઈટ લેવાનું, વધારે નહીં.
હવે ટેન્શન તો અહીંયાને હદાય હોય હે, ટેન્શન ટેન્શન કરીને રોજ ટેકાઈ જાય શીલન શીલો.
તો વહુના દેવું માફ નહીં કરવા જે હો. અરે થઈ જશે તમારું દેવું માફ, તમે ટેન્શન ના લો. ભલે ઘોણિયા ને ઘોણિયા ટેકાવો. આમ ધંધો શું કરો છો?
ગોમના ગાળિયા કરે પોતે.
ઈ તો એમાં એવું છે ને કે મારે ડાબા પગમાં કાળો વા આવ્યો છે, એટલે મારાથી કોઈ બીજો ધંધો થતો નથી, એટલે જે મળે એની મંત્રી નાખું છું. અરે કોઈ વાંધો નહીં, કાળો વા તો કાળો વા છે, ઈ તો નસીબ વાળાના જ આવે ફોટું. હે સાહેબ, હું શું કહું, આ બેંક વાળા સાહેબ પૈસા અત્યારે લઈને આવશે કે કાલે? અરે દસ મિનિટમાં ટોલું ભરીને આવે, દસ મિનિટમાં. આ કવર ક્યાં ગયું? જાદુ થઈ ગયું. હલો અડધા, એટલે તે ચેવા ઘરે મને છોકરો જોવા મળ્યો છે. એટલે તને શું વાત કરું, પાંત્રીસ લાખ નું દેવું છે, બાપ બુસ મારું છે, છોકરામાં બુદ્ધિ નથી, ઘર છે કે અને હબેડી જીધું છે? ના ના, ઘરનું ઘર તો છે ને જો,
પણ અડાણું મેલ્યું હે પાંચ લાખમાં.
વાંભળ્યું અણદા, વાંભળ્યું? મારે આવા ભૂખમરામાં છોકરી આલવાનો જરાય મોખો નથી. રેડી? અને વળીને મને આવા આવા હગા જોવા ના મિલતો પાછો, પાપમાં પડીશ પાપિયા. સારું કર્યું બેંક વાળો બનીને આવ્યો, નકા છોકરીની શું દશા થોત કો. અરે વેવાઈ, પણ તમે મારી વાત તો સાંભળો ભૂડું. હવે શું તારા બાનું તોલડું સાંભળે? કોઈ બોલે એવો ના રાખ્યો મને તો. એ છોકરા, હવે તું આ લગ્ન કરવાના સપના મેલી દે અને હારું મુહૂર્ત જોઈ અને મોનોકોટો પીને મરી જા મારા હાહરા.
Don't you worry.
હવે વ્યાજનું ના બધું ક્યાં કહેવાનું આવે હે તમારે ઈયને?
હવે એમ તો તે દારૂ નું કીધું, મેં તને કોઈ કીધું?
એ પપ્પા, હું શું કહું, આમ મારા લગન જીવતે જીવ થાશે પરા?
અરે બટી, તું તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા નથી જોતો? એમાં પોપટલાલ ને કેટલી છોકરીએ રિજેક્ટ કર્યો, પણ તો ઈ હાર માને છે? હજી ચેડે પડ્યો છે ને દોડીઓ લઈ.
હા, ઈ વાત સાચી નહીં, ઈ નહીં તો એની માં.
બટી, બોલવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ, ઈ નહીં તો એની બેન કહેવાય.
આવેશમાં આવી ગયો તો પપ્પા.
હવે આટલું બધું આવેશમાં ના આવે બટી.
હારું હેડો, હવે ફ્રીજમાં ફેન્ટા લઈને મેલી તી મહેમાન હાટુ, મહેમાન તો પીધા વગર જાતા રહ્યા, આપણે પિયા પરી.
છોકરી જોવા વાળા હવે એને ફેંટા પાવે છે અને બાપને કોઈ દી ઉકાળાનું નથી પૂછ્યું. બહુનો.